આદિવાસી સમાજની સંસ્કૃતિ અને પરંપરા જળવાઈ રહે તે હેતુથી સત્તરમાં સાંસદ ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે મેળામાં આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો. ગુજરાતના લોકમેળાઓ જે તે વિસ્તારની સંસ્કૃતિની આગવી ઓળખ છે. આદિવાસી જિલ્લા દાહોદમાં વિવિધ પ્રકારના મેળા યોજાતા હોય છે, તેમાંનો એક મેળો એટલે કે ઢોલ મેળો. દાહોદમાં દર વર્ષે આદિવાસી સમાજ દ્વારા ઢોલ મેળાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ધૂળેટીના પર્વ પહેલાં અગિયારસના દિવસથી ઢોલ મેળાનો પ્રારંભ થયો છે. આજે રેલવે સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ ઉપર વિશાળ ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આદિવાસી સમુદાય અને અન્ય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આદિવાસી સમાજમાં ઢોલનું અનેરું મહત્વ છે. સારા હોય કે દુઃખદ પ્રસંગ હોય, ઢોલનો ઉપયોગ જરૂર થાય છે, પણ આધુનિક યુગમાં ઢોલ ધીમે ધીમે લુપ્ત થઈ રહ્યા છે, ત્યારે ઢોલ જીવંત રહે તે માટે ખાસ કરીને ઢોલ મેળાનું આયોજન કરવામાં આવે છે. આદિવાસી સમાજમાં મોટાભાગના લોકો પેટીઓ રળવા માટે મોટા શહેરો તરફ હિજરત કરતા હોય છે, ત્યારે હોળી ધૂળેટી તહેવારોને લઈ ગુજરાતમાં મોટા શહેરોમાં રોજીરોટી મેળવવા ગયેલા આ આદિવાસી સમાજના લોકો માદરે વતન પરત ફરતા હોય છે, ત્યારે ઢોલ મેળામાં મધ્યપ્રદેશ, રાજસ્થાન અને દાહોદ સહિત પંચમહાલ, છોટાઉદેપુર અને મહીસાગર તેમજ આદિવાસી સમાજની વસ્તી ધરાવતા જિલ્લાઓમાંથી બસ અઢીસોથી વધુ ઢોલ મંડળીઓ પોતાના સાથીઓ સાથે આવી હતી. તેમનું કહેવું છે કે આદિવાસી સંસ્કૃતિ જીવંત રહે તે માટે અથાગ પ્રયત્નો કરવામાં આવે છે. ઢોલ મેળામાં ખાસ આદિવાસી નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. લોકો દર વર્ષે આ મેળામાં જોવા માટે દૂર દૂરથી આવતા હોય છે. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર, દાહોદ જિલ્લા સાંસદ જસવંતસિંહ ભાભોર, દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ગરબાડા વિધાનસભાના ધારાસભ્ય મહેન્દ્ર ભાભોર પણ આ આદિવાસી સંસ્કૃતિનો ઢોલ વગાડી તેના પર નૃત્ય કરતા જોવા મળ્યા હતા.
આ સત્તરમો ઢોલ મેળો આદિવાસીનું સંસ્કૃતિનું નિશાન છે, એટલા માટે હું દર વર્ષે આ ઢોલો ઢોલ મેળો યોજું છું. અને આ ઢોલ મેળાની અંદર દાહોદ, ગોધરા અને મહીસાગરના જિલ્લાવાળા તો આવે જ, છોટાઉદેપુરથી આવે, આબાદથી આવે, બાંસવાડાથી આવે, આદિવાસીઓ આવે, ઢોલની સાથે આવે, નાચે, મોજ કરે, મનોરંજન પૂરું કરે. અને એને એકથી દસ ગણા આવવાવાળાને છે સ્પેશિયલ ઇનામ આપીએ, બાકીના ભાગ લેવા વાળાને દરેકને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ. અને આ ઢોલાની પાછળ ફક્ત સંસ્કૃતિ આ ભૂસાઈ નહીં જાય એના માટેનું છે. આ આદિવાસી સંસ્કૃતિની અંદર પહેલા વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, ગોફણ વાપરતા હતા, તીર કામઠું વાપરતા હતા. આ બધું લુપ્ત થઈ ગયું, કોઈકની પાસે નમૂના રૂપમાં મળે છે, એટલે આવું નહીં થઈ જાય એમ કરીને આ ઢોલ મેળાનું આયોજન કરું છું. ખર્ચો કરીએ છીએ, સંસ્કૃતિ જળવાઈ રહે એ જ મારો આશય છે.
ભીલ સમાજ સુધારણા મંડળ દ્વારા આદરણીય નગરસેવક પલાસ સાહેબ વીણાબેન દ્વારા જે સમગ્ર ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ખૂબ જ રમણીય, ખૂબ જ આનંદદાયક છે. આ ઢોલ મેળામાં સમગ્ર મારો આદિવાસી સમાજનો ભાઈ બહેન દરેક લોકો આમાં જોડાય છે અને જ્યારે હોળીનો તહેવાર આવતો ત્યારે આ ઢોલને એક સાંગ તરીકે પણ ઓળખાય છે. આ ઢોલ મેળાનું સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે અને હોળીના તહેવાર દરેક ગામે ગામ ડાળામાં પણ આ ઢોલ વગાડીને આનંદ લેતા હોય છે લોકો. એક આદિવાસી સંસ્કૃતિ છે, પરંપરાગત જે વર્ષોથી ચાલતી આવતી એ સંસ્કૃતિ વિલુપ્ત થાય, આવનારી પેઢી પણ આને જાગૃત રહે એના માટે આ ઢોલ મેળાનું સુંદર આયોજન કર્યું છે. એ બદલ મંડળને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મારા આદિવાસી સમાજના ભાઈઓ બહેનોને પણ હોળી ધૂળેટીની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જોહાર.
આજ રોજ દાહોદ જિલ્લામાં ઢોલ મેળાનું આયોજન કર્યું છે. આ વખતે અમારો સત્તરમો ઢોલ મેળો છે. દર વર્ષની જેમ હોળી પહેલે ફાગણમાં અમારા આદિવાસીઓ ગામે ગામથી જ્યાં મજૂરી કરવા ગયા હોય એ લોકો પણ અહીં આવી જતા હોય છે. એટલે અમે અમારી પરંપરા, અમારી આદિવાસીની સંસ્કૃતિ જળવાઈ રહે એના એના અર્થથી કે આ સંસ્કૃતિ લુપ્ત ના થઈ જાય, લોકોના મગજમાં રહેવું જોઈએ, એને ધ્યાનમાં રાખીને જ અમે દર વર્ષે ઢોલ મેળાનું આયોજન કરીએ છીએ. ઢોલ મેળામાં અમારા આદિવાસીમાં મરણ વખતે કે લગ્ન વખતે, બધા વખતે અમારે પહેલા આનું આનું જ ઢોલનું જ આયોજન થતું હોય છે કે ઢોલ જ વગાડવાનું હોય છે. એટલે અમે એને ધ્યાનમાં રાખીને એમપીથી, રાજસ્થાનની બધેથી લોકો અહીં આવે છે, બહુ આનંદ માણે છે, આખો દિવસ નાચે છે, કૂદે છે. બધા અમારા અમારા સાંસદ, અમારા ધારાસભ્યો બધા આવે છે, બધા એનો લુત્ફ લે છે, બધા આદિવાસી છે અને બધા એનો લુત્ફ લે છે અને બહુ મજા આવે છે. અને આ પરંપરા સાચવી રાખવા માટે અમે ઢોલ મેળા.